જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, કાલે આપણે સાતમા શ્લોકમાં એમની સમજણ મોટી હોવાને કારણે આપણે સાતમા શ્લોકના બે ભાગ પાડ્યા. સાતમા શ્લોકના પહેલા શ્લોક વખતે ભગવાને કીધું કે ભાઈ, શરીર સાથેના સંબંધ છોડવા માટે આજે સમષ્ટિ સંસાર છે અને વ્યષ્ટિ છે એમને છોડવા માટે તમારે અમાનિત્વમ, પછી અદંભિત્વમ, અહિંસા, ક્ષાંતિ અને આર્જવમ, સરળતા, ત્યાં સુધીની આપણે કાલે વાત કરી. અને હવે ભગવાન સાતમા શ્લોકમાં બીજી લીટીમાં એવું કહે છે કે આચાર્યો ઉપાસનમ શૌચમ સ્થૈર્યમ આત્મવિનિગ્રહમ. બાકીના ચાર લક્ષણો છે એ સાતમા શ્લોકની બીજી લીટીમાં ભગવાને કીધું. એમાં કીધું આચાર્યો ઉપાસનમ, આચાર્યની ઉપાસના, ગુરુની ઉપાસના, પછી શૌચમ એટલે આંતરિક અને બાહ્ય શુદ્ધિકરણ, સ્વચ્છતા, શુદ્ધતા, પવિત્રતા, ત્યાર પછી સ્થૈર્યમ એટલે સ્થિરતા અને આત્મવિનિગ્રહ એટલે મનને વશમાં કરવું તે અને મનને વશમાં કરવું. આ નવે લક્ષણોથી તમે તમારા શરીર સાથેના સંબંધથી દૂર જઈ શકો અને તમે પરમાત્માની નજીક જઈ શકો એમ. હવે એમાં પહેલું લક્ષણની વાત કરી કે આચાર્ય ઉપાસનમ. જે આચાર્યની ઉપાસના એટલે આપણને જે કોઈ વસ્તુ આપણે જેમના દ્વારા જાણીએ છીએ અથવા આપણને જે વિદ્યા આપે છે અને જે સદઉપદેશ આપે છે, સારો ઉપદેશ આપે છે, આ સારો ઉપદેશ અને વિદ્યા આપવાવાળા વ્યક્તિને આપણે ગુરુ નામ અથવા તો આચાર્ય છે એવું આપણે કહીએ છીએ. એને ગુરુથી અથવા તો આચાર્યથી ઓળખીએ છીએ. હવે અહીંયા માત્ર વિદ્યા અને ઉપદેશ આપવાવાળા પૂરતા વ્યક્તિઓ માટે આચાર્ય શબ્દ નથી વપરાણો, પણ અહીંયા તાત્પર્ય એવું છે કે જેઓએ શરીર સાથેનો સંબંધ તોડી દીધો છે, જેમણે વૈરાગ્ય પ્રાપ્ત થઈ ગયું છે અને જેમણે ભગવાન સાથેનો સંબંધ જોડી અને જે જીવન મુક્ત થઈ ગયા છે, એવા મહાપુરુષોનું આ વાચક હોય ને એવું લાગે છે આચાર્ય શબ્દ એમ. હવે આચાર્યના શરીરને સુખ આપવું, એમની ઉપાસના કરવી એટલે કે એમની સેવા કરવી, આચાર્યનું જે શરીર છે એમને સુખ પહોંચાડવા શાસ્ત્ર વિહિત ચેષ્ટા કરવી, ચોખવટથી વાત છે, શાસ્ત્ર વિહિત ચેષ્ટા, શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે શિષ્યએ ચેષ્ટા કરવી, તે શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેની જ ચેષ્ટાઓ કરવા, એમના નથી બતાવ્યા એવી ચેષ્ટાઓ નથી કરવાની. આચાર્ય ભલે સુખી થાય કે દુઃખી થાય, પણ શાસ્ત્રની શાસ્ત્ર વિહિત કર્મ કરવાનું છે. શાસ્ત્ર નિષિદ્ધ કર્મ ગુરુ આદેશ આપે તો પણ હિંસા નથી કરવાની, મદિરાપાન નથી કરવાનું, વ્યભિચાર નથી કરવાનું, એવું કહેવા માંગે. શાસ્ત્ર વિહિત ચેષ્ટા કરવી તે તેમની ઉપાસના છે. હવે ખરેખર તો આ જે જીવનમુક્ત વ્યક્તિઓ છે એમની સાચી ઉપાસના શું હોય છે? તો કે એમણે જે સિદ્ધાંતો આપ્યા છે, એમના જે ભાવ છે એ અનુસાર કોઈ શિષ્ય પોતાનું જીવન વ્યતીત કરે ને કે આ વ્યક્તિ આ એક સિદ્ધાંતો સ્થાપિત કર્યા છે, એ સિદ્ધાંત પ્રમાણે કોઈ શિષ્ય પોતાનું જીવન વ્યતીત કરે, એમનું નામ સાચી સેવા છે. એ જ સેવા છે એ ફળીભૂત થાય છે. આચાર્યના શરીરની એ તો દેહાભિમાની છે અને એ દેહનો અભિમાન છૂટવાથી બધું છૂટી જાય છે. બીજું મિત્રો, ભક્તિ માર્ગની અંદર છે એ ભગવાને આચાર્ય ઉપાસનાની વાત નથી કરી, અહીં જ્ઞાન માર્ગમાં પહેલા વાત કરી છે. એમની પાછળનું કારણ એ છે કે ભક્તિ માર્ગનો જે સાધક છે એમનો સંપૂર્ણ વિશ્વાસ જ ભગવાન ઉપર હોય છે. એમ એમને કદાચ પોતાના જ્ઞાનને કારણે કંઈ વસ્તુ ન થાય, ન સમજાય, અવળી પડે, આડી થાય, તો ભગવાન પોતે એ બધી વ્યવસ્થા કરી દે છે. યોગક્ષેમમ વહામ્યહમ, તારી પાસે કાંઈ નથી તો કંઈ વાંધો નહીં, એ બધું મારે જોવાનું છે. અને જ્ઞાન માર્ગમાં શું હોય છે તો કે ગુરુનું ખૂબ મહત્વ છે, કેમ કે અહીંયા મુખ્ય સાધન કયું છે? જ્ઞાન છે. સાધક પોતાની સાધનાના બળે આગળ વધે છે. જ્ઞાન માર્ગમાં જે કોઈ સાધક છે પોતાના સાધનાના બળે આગળ વધે, તેથી એ પોતાની રીતે આગળ વધે છે, પોતાના જ્ઞાનથી આગળ વધે છે, એટલે એમાં ખામી પણ આવે, ખામી રહી જાય. એટલા માટે શું કરવું જોઈએ તો કે શાસ્ત્ર અને સંતો દ્વારા એમને જે કંઈ જ્ઞાન મેળવી અને એ એમના શરીરને પોતાનાથી અલગ માનવા લાગે છે. શાસ્ત્રો છે અને સંતો છે, એમાં એમની પાસે સંતોને સાંભળીને, એમના આચરણોને જોઈને, શાસ્ત્રોને વાંચીને જ્ઞાન માર્ગનો સાધક છે એ શું કરે છે? પોતાના જ્ઞાનથી વિવેક કરે છે કે આ શરીર છે હું નથી, એટલે શરીરથી પોતાને અલગ માનવાનું ચાલુ કરે છે. અને જેવો શરીરને અલગ માને છે, શરીરના કોઈ દુઃખ છે એને લાગુ નથી પડતા, એટલે શાંતિનો અનુભવ કરે છે.
પણ આવો શાંતિનો અનુભવ કરવાવાળો પોતાને તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે એવું માની બેસે છે. જ્યારે કોઈ એના જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિ આવે છે, પ્રતિકૂળ કોઈ એવી ઘટનાઓ ઘટે છે, એટલે સીધું જ પરબારું શું થાય છે? તો કે એને હર્ષ અને દ્વેષ જન્મે છે. એમને અંદર હર્ષ અને દ્વેષ, આ હર્ષ અને દ્વેષનું જન્મવું, પ્રતિકૂળતાને કારણે હર્ષ અને દ્વેષનું જન્મવું એ ખબર આપે છે કે હજી તારે પાસે તત્વજ્ઞાન પ્રાપ્ત નથી થયું, હજી તારે વાર છે, ઘટે છે એમ. ઘણી વખત એવું થાય છે કે જ્ઞાન માર્ગમાં આગળ વધી ગયેલા વ્યક્તિને કોઈ નામથી બોલાવે છે તો તરત સજાગ થઈ જાય છે. તો એમનો અર્થ શું થયો? તો કે હજી પોતાની સ્થિતિ શરીરની અંદર સ્થાપિત થયેલી છે, નહીતર તો જે નામ છે એ કોનું છે? આ શરીરનું છે. નામ સાથે તેમને કોઈ મતલબ જ ન હોવો જોઈએ, પણ નામ બોલાવાથી એ સજાગ થઈ જાય છે એટલે એના શરીરમાં સ્થિતિ સ્થાપિત છે. બીજું, પૂજ્યજનો પાસેથી એ લોકો એવું ઈચ્છે છે કે મને માન સન્માન મળે. કોઈ આશ્રમની અંદર સંતો પાસે જાય તો એવી ઈચ્છા કરે કે આ કથાકાર કથાની વચ્ચે મારા નામનો ઉલ્લેખ કરે કે ભાઈ જ્ઞાની છે, બહુ મહાન છે, અથવા સંતો પણ એવા બીજા શિષ્યોની મોઢે પોતાના નામ જોગ વખાણ કરે. આવી બધી બાબતો એમની ઈચ્છા રહેતી હોય છે. આ બધી ઉણપોને દૂર કરવા માટે તેમણે શું કરવું જોઈએ? તો કે જે જીવનમુક્ત આચાર્યો છે એમના દેખરેખ નીચે રહી અને જે કોઈ જગ્યાએ ભૂલ છે એ ભૂલને સુધારતું જવાનું અને આવા જીવનમુક્ત આચાર્યો છે ને એમની સેવા કરતી રહેવાની. મિત્રો, ચોથા અધ્યાયના ચોત્રીસમાં શ્લોકમાં ભગવાને બહુ સરસ મજાનો શ્લોક આપ્યો હતો. યાદ કરો એ શ્લોક, આપણે બહુ સારી રીતે એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનમ તત્વદર્શિનઃ. તારે એમની પાસે દંડવત પ્રણામ કરવાના, વારે વારે પ્રશ્ન કરવાનો છે, તારે એમને સેવા કરવાની છે. જો આમ થશે તો જે જ્ઞાની નહ તત્વદર્શી વ્યક્તિઓ છે એ તને જ્ઞાનનો ઉપદેશ આપશે, તત્વદર્શી વ્યક્તિઓ. હવે આવું કરવા માટે એમનો ઉપાય શું છે? તો કે જે સાધકોનો ઉદ્દેશ્ય ભગવત પ્રાપ્તિ છે અને એમના જેમની અંદર આવો ભાવ સતત રહેવો જોઈએ કે ભાઈ ભગવાન, હું ભગવાનનો છું, ભગવાન મારા છે અને મારું એક જ ધ્યેય છે માનવ અવતારનું, આ મનુષ્ય યોનિમાં આવવાનું એક જ ધ્યેય છે અને એ ભગવત પ્રાપ્તિ છે, આ સિવાય બીજું કંઈ નથી.
અને મને જે કંઈ આપ્યું છે અને જે કંઈ મળ્યું છે એ મારા ગુરુના આશીર્વાદ છે, મારા આચાર્યના આશીર્વાદ છે અથવા એમને કારણે મને પ્રાપ્ત થયો છે. આમ હૃદયપૂર્વક જો સંતોની સેવા કરવામાં આવે, જીવનમુક્ત વ્યક્તિઓની સેવા કરવામાં આવે, તો ધીમે ધીમે જે આગળ પહેલી લીટીમાં કીધું ને એ અભિમાન છે ને એ સેવા કરવાથી ઓગળવા માંડે છે, અહંકાર છે એ ઓગળવા માંડે. ત્યાર પછીનો બીજો મુદ્દો આપ્યો શૌચમ. શૌચમ એટલે આભ્યાન આભ્યંતર શુદ્ધિ, અંદર અને બહારની શુદ્ધિ, શૌચ ક્રિયા. અંદરથી પણ શુદ્ધ કરવાનું અને બહારથી પણ. આપણે જાણીએ છીએ કે બહારથી શરીરને શુદ્ધ કરવા માટે આપણે માટી અને પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણી અને માટીથી આપણું શરીર છે એ શુદ્ધ થાય છે. પછી નોખા નોખા ગુણ છે, દયા છે, ક્ષમા છે, ઉદારતા છે, પ્રેમ છે. આ બધા ગુણોથી શું થાય છે? આપણા અંતઃકરણની શુદ્ધિ થાય છે. હવે જ્યારે આવું થવા માંડે છે, આ આ બધી અંતઃકરણની એની શુદ્ધિ થાય છે. જ્યારે આપણે શરીરને અવારનવાર શુદ્ધ કરીએ છીએ ને, આપણું શરીર છે એ એવા તત્વોનું બનેલું છે ને કે જેટલી વખત તમે શુદ્ધ કરો ને એટલી વખત એ ગંદુ થવાનું થવાનું ને થવાનું. કલાકમાં, બે કલાકમાં, ચાર કલાકમાં, દસ કલાકમાં શરીર સતત ગંદકી ગંદકી જ કાઢવાની છે, ગંદુ જ રહેવાનું છે શરીર. એમને કારણે શું થાય છે? ખૂબ શુદ્ધિ કરીએ, ખૂબ શુદ્ધિ કરીએ ને અને છતાં શરીર ગંદુ થાય ને ત્યારે છેલ્લે આપણને ખબર પડી જાય કે આ છે, આ આ અશુદ્ધ જ છે અને હું જે મારો આત્મા છે એ શુદ્ધ છે, માટે અમે એક બિરાદરીના નથી. એટલે શરીર સાથેનો સંબંધ, એમના ઉપરનો મોહ છે ને આપોઆપ ઓછો થતી, કેમ કે આ તો દુઃખાલયમ છે, દુઃખનો આલય છે એમ, અને સતત ગંદકી પેદા કરનારું છે. ત્યાર પછીની વાત કરી સ્થૈર્યમ. સ્થૈર્યમ એટલે સ્થિરતા. જે પોતાનું ઉદ્દેશ્ય છે, ભગવત પ્રાપ્તિનો ઉદ્દેશ્ય છે, એ ઉદ્દેશ્યમાંથી વિચલિત ન થવું, એમનું નામ છે સ્થિરતા. અને તત્વજ્ઞાન પ્રાપ્ત મારે કરવું જ છે અને એ કર્યા વિના પાછો ન પડે, અટકે નહીં, એને આપણે સ્થિરતા કહીએ છીએ. હવે એમનો ઉપાય શું છે? તો કે જે કાંઈ ભોગ અને આસક્તિ છે એ ભોગ અને આસક્તિનો ત્યાગ કરી દેવો. વિવિધ પ્રકારના ભોગ છે ને એ તમને અસ્થિર બનાવે છે. આજે તમે આ વસ્તુ ખાધી, કાલ તમને બીજું થશે, પરમદી ત્રીજું થશે. આજે આ સુખ ભોગવું, કાલ બીજું સુખ. એટલે ભોગ અને જે તમારું મન આસક્ત થાય છે આ બેનો ત્યાગ કરો ને તો જ સ્થિરતા આવશે. એટલે ભોગ આસક્તિનો ત્યાગ કરવો. બીજું, દ્રઢતાથી સ્થિર બુદ્ધિથી વિચાર કરવો, દ્રઢતાથી વિચારવું કે ભાઈ આમ જ કરવાનું છે એમ, તો આપણને એ આપણો વિશ્વાસ છે એ ડગશે નહીં એમ. અને છેલ્લું ભગવાને કીધું આત્મવિનિગ્રહ. આત્મવિનિગ્રહ એટલે મનને વશમાં કરવું એમ. અહીં આત્મ શબ્દ છે મન માટે છે.
હવે આપણે આગળ બીજા ત્રીજા અધ્યાય વખતે આ વસ્તુ ઉપર આપણે પ્રકાશ પાડ્યો હતો કે મનમાંથી છે ને બે બાબતો છે ને, એક તો સ્ફૂર્ણા જન્મે છે. મનમાંથી શું થાય છે? સ્ફૂર્ણાઓ સતત ઉત્પન્ન થાય છે. અને એ સ્ફૂર્ણા શું થાય છે? એ સ્ફૂર્ણામાં સંકલ્પ, જે સ્ફૂર્ણા સ્ફૂર્ણા અને સંકલ્પ જન્મે છે અને જે સ્ફૂર્ણામાં મન ચોંટી જાય, મન એમાં આસક્ત થઈ જાય ને એ સ્ફૂર્ણા પછી સ્ફૂર્ણા નો રહે, એ શું બની જાય? સંકલ્પ બની જાય. આપણા મનમાં હજારો સ્ફૂર્ણાઓ જન્મે છે, એમાંથી એક સ્ફૂર્ણામાં મારું મન ચોંટી ગયું કે મારે શાહુકાર થવું છે અને એમના માટે હું કામે લાગુ છું, આ છે તે છે, રાત દી જોયા વિનાના સંગ્રહ કરું, આ કરું, તે કરું, એ મારી સ્ફૂર્ણા હવે સંકલ્પ બની ગયો. મનમાંથી જન્મતી સ્ફૂર્ણા અને સંકલ્પમાં જેમાં મન ચોંટી ગયો એ સંકલ્પ છે. એક એક એવું કેવું હોય ને તો કહી શકીએ કે સ્ફૂર્ણા છે ને એ અરીસામાં દેખાતું આપણું પ્રતિબિંબ છે, કે જે આપણે દેખાય છે પણ ખરેખર કાંઈ હોતું નથી. અને આ જે સંકલ્પ છે ને એ કેમેરાના કાચમાં દેખાતું પ્રતિબિંબ છે, એમની અંદર ચોંટી જશે. એ શું થશે? સંકલ્પમાં તમારું મન ચોંટી જશે તમારી, અને અરીસામાંથી તમારે એમને એ પ્રતિબિંબને નહીં લઈ શકો, એમાં એ ચોંટી નહીં જાય. તમે જેવા હટી જશો એટલે સ્ફૂર્ણા પૂરી થઈ ગઈ. અને સંકલ્પ છે ને એ ચોટેલો રહેશે, જેમ કેમેરાની અંદર ફોટો પડી જાય છે એવી રીતે એ ચોટેલો રહે છે. એટલે અભ્યાસ અને વૈરાગ્યથી મન છે ને તમે સ્થિર કરી શકો. રોજનો અભ્યાસ કરવાનો અને દરેક પ્રત્યેનો આસક્તિને દૂર કરીને વૈરાગ્ય પ્રાપ્ત કરવાથી મન છે એ સ્થિર થાય છે. પછી એમને ઇન્દ્રિયો એમના વિષયોમાં એમને નથી ઢસડી શકતી. એમ આમ ભગવાને શરીર સાથેના સંબંધ છોડવા માટે જે નવ લક્ષણોની સાતમા શ્લોકમાં વાત કરી, સરસ મજાનો શ્લોક કે અમાનિત્વમ અદંભિત્વમ અહિંસા ક્ષાંતિ આર્જવમ આચાર્ય ઉપાસનમ શૌચમ સ્થૈર્યમ આત્મવિનિગ્રહ. અહીં પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.